પણ અહીંયા આપણે ક્યાંય જોઈ રહ્યા છીએ કે આખો ખેતર જોઈ રહ્યા છીએ કે ખેતરની અંદર કેટલા વીઘાનું વાવેતર છે? 10 વીઘાનું વાવેતર છે. 10 વીઘાની અંદર આપ જોઈ રહ્યા છે કે એકદમ લીલો અને ગ્રીનરી વાળો ઘેરો ઊભો છે. નમસ્કાર.
નમસ્કાર.
બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું અને અત્યારે આપણે એક પસાયા ગામની મુલાકાત ઉપર આવ્યા છીએ. અહીંયા જોઈ રહ્યા છે કે એક નંબર જીરું ઊભું છે, ગ્રીનરી વાળો ઘેરો છે, હાઇટમાં છે, ગ્રોથમાં છે, સારું છે અને લાઇટમાં એકદમ ઘેરો દેખાઈ રહ્યો છે. તો તમારું નામ શું છે?
કાંતિભાઈ વાઘજીભાઈ નસીત.
કાંતિભાઈ નાગજીભાઈ નસીત.
વાઘજીભાઈ નસીત, ગામ પસાયા.
અત્યારે આપણે 2/1/2024ના રોજ આ જોઈ રહ્યા છીએ જીરું. જીરું જોઈએ તો એકદમ આમ ગ્રીનરી વાળું. ઘણા બધા લોકોને અત્યારે જીરા સુકાય છે, લીલો પીળો સૂકો છે, જીરા બગડે છે. પણ અહીંયા આપણે ક્યાંય જોઈ રહ્યા છીએ કે આખો ખેતર જોઈ રહ્યા છીએ કે ખેતરની અંદર કેટલા વીઘાનું વાવેતર છે? 10 વીઘાનું વાવેતર છે. 10 વીઘાની અંદર આપ જોઈ રહ્યા છે કે એકદમ લીલો અને ગ્રીનરી વાળો ઘેરો ઊભો છે. તો આની અંદર આપણે શું માવજત કરી હતી? છંટકાવ છે ને કર્યા હતા?
માવજત તો દવાના છંટકાવમાં સીજર શૂટર, vitara અને સેવન્ટાર અને ટેટા પાવડર વાપર્યો છે.
હા હા, આટલી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે.
હા,
તમને કાંતિભાઈ મારે એ પૂછવું હતું, સીઝર શૂટરના તમે કેટલા છંટકાવ કર્યા?
3 છંટકાવ કર્યા.
3 છંટકાવ કર્યા. તો 3 છંટકાવની અંદર રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સોલિડ આવ્યું.
અને કેટા પાવડર પાયો તો એનાથી તમને શું ફેર?
એનાથી રિઝલ્ટ સારામાં સારું આવ્યું.
બરાબર છે. અત્યારે આવો ઘેરો આપણે ક્યાંય જોયો નથી. એકદમ ગ્રીનરી વાળો ઘેરો છે, લાઇટમાં છે, ચમકમાં છે. અત્યારે દાંડલી ઉપર ચડી ગયું અને વરિયાળી બંધાવવાની તૈયારીમાં છે. તો આવા ઘેરાની અંદર આપણે જોઈએ કે સીઝર શૂટર વિટારાના 2 થી 3 છંટકાવ કર્યા છે અને એક વખત કેટા પાવડરનો ઉપયોગ કર્યો છે.